અહીંયા પુરુષોત્તમ પીઠિકાની એકત્રીસથી ચોત્રીસમી કડી આપેલી છે. તબહી વાકો મન બહોત ભયો, હમ સમાન કોઉ નાહી, કીની અંતર ધ્યાન કી લીલા ખેલત ખેલત માહી. બ્રજ ભક્તન કો વિરહ અપરમિત અંગ ઉપજ્યો તેહી કાલ, દ્રુમ વેલી કુ પૂછન લાગી બિરખત અતિ બ્રજબાલ. દ્રુમલતા સો કહો કહું તુમ દેખે રાસ વિલાસી, ઠોર ઠોર પૂછત જીત તીત, ઢૂંઢત ઢૂંઢત હારી, આત્મભાવ પ્રગટ્યો ઉર અંતર લીલા ઉર્મે ભાસી. અપને અંગ મેં પ્રગટ ભયે હે દેખે રાસ વિહારી. પુરુષોત્તમ પીઠિકાની કડી. હવે નીચે વિસ્તારમાં સમજાવે છે કે ભજનાનંદની પ્રાપ્તિ પ્રેમલક્ષણા ભક્તિ દ્વારા જ થાય, પણ તેમાં રંચક અન્ય આશ્રય થાય તો તે સર્વથા બાધક થાય. એટલે કે જો પ્રેમ લક્ષણાની ભક્તિ પણ અગર આપણી અંદર આવે છે, આવી પણ ગઈ છે, પણ જો રંચક અન્યાશ્રય થયો, અન્યાશ્રયના ઘણા બધા પ્રકાર આપણે પુસ્તકમાં લખ્યા છે જે આપણે અગાઉ આવી ગયા, કે આપણા મનમાં પણ જરા બી સંશય થાય કે બીજાએ તમે આવું કરી દીધું, તમે ન હોત તો મારું શું થાત, બીજા કોઈને આપણે અગર એવું કહી દીધું, આપણા આપણા સિવાયના આપણે બીજા કોઈને કહી દીધું, બહારના વ્યક્તિને, તો પણ એ અન્યાશ્રય થઈ ગયો. એટલે અન્યાશ્રયના તો ઘણા બધા પ્રકાર છે, તો એ સર્વથા બાધક છે. ઠાકોરજીની પ્રેમ લક્ષણા પ્રાપ્તિ ભક્તિ પ્રાપ્ત થયા પછી પણ જો આવું થાય ને તોય સર્વથા નાશ થઈ જાય, બધું બાધક થઈ જાય. ગોપીઓને રાસ રમણ કરતા માન થયું કે અમારા સમાન કોઈ નથી. આ અન્ય આશ્રય ગોપીઓને થયો. મહાપ્રભુજી આ જ વાત સુબોધિનીજીમાં સમજાવે છે, જેથી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન અંતર્ધ્યાન થયા ત્યારે ગોપીઓ બ્રહ્મભાવમાં આવી જતા પરસ્પર ખેલવા લાગી. પણ જ્યારે તેને ભાન થયું કે ભગવાન અંતર્ધ્યાન થયા છે, ભગવાનને જોવામાં આવ્યા નહીં, ત્યારે અપાર વિરહ થયો, બહુ જ વિરહ થઈ ગયો. અચાનક જ ખબર પડી કે અરે ક્યાં જતા રહ્યા, એટલે ખૂબ જ વિરહ થઈ ગયો. અને અતિ આતુરતાની સાથે ધ્રુમવેલી વૃક્ષલતાને પૂછવા લાગી. એટલે કે હવે તો બાવરી બની ગઈ, હવે તો ક્યાં જાઉં, દેખાતા નથી, એટલો વિરહ થાય છે કે વેલીઓ વેલીઓ વૃક્ષ લતાપતાને બધી જગ્યાએ પૂછે છે કે કૃષ્ણને જોયા છે તમે, કૃષ્ણને જોયા છે તમે, ક્યાંય રાસ વિહારીને જોયા? તેમ જ્યાં જ્યાં ઠેકાણે ઠેકાણે પૂછતી થાકીને હતાશ થઈ ગઈ છે. અને પછી પોતાના અંતરાત્માને અંતરાત્મા તે લીલાનું ધ્યાન કરવા લાગી, એટલે કે અંદર લીલાનું ધ્યાન કરવા લાગી અને તે નિસાધન ભાવ બની ગઈ. ત્યારે પોતાના અંગમાંથી હૃદય કમળમાંથી પ્રગટ થયેલ રાસ વિહારીનું દર્શન થયું. એટલે અહીંયા આપણને એવું સમજાવે છે કે જ્યારે નિસાધનતા આવીને ત્યારે ઠાકોરજી અંદર હૃદયમાંથી પ્રગટ થઈને દર્શન આપે છે.
ત્યાં સુધી હજી ઠાકોરજી અંદર જ છે, એમના જ હૃદયમાં બિરાજે બિરાજી ગયા છે, ધ્યાનમાં અંતર આવ્યું છે. પણ જ્યારે ધ્યાન કર્યું, લીલાનું ધ્યાન કર્યું, ત્યારે નિસાધનતા આવી અને પછી ઠાકોરજી હૃદય કમળમાંથી પ્રગટ થયા છે. એ આપણને અહીંયા એ જ સમજાવે છે આ ઠાકોરજી કે જ્યારે નિસાધનતા આવે ને ત્યારે જ ઠાકોરજીની પ્રાપ્તિ થાય, બાકી ત્યાં સુધી હજી અંતર હોય ધ્યાનમાં અને ઠાકોરજી સાથે અંતર રહે, એ અહીંયા આપણને સમજાવ્યું. હવે સ્નેહાત્મિક, હવે સત્તાવનમી કડી, છપ્પન અને સત્તાવનમી કડી પુરુષોત્તમ પીઠિકાની છે. સ્નેહાત્મિક રસ રૂપ રવન જે ભોગી ભેદ ગુણ જાને, ગોપી સ્વરૂપ ભોગવે એહી પ્રતિદિન પ્રગટ પ્રમામે. અંતર આત્મા કો ભોગી જો સદા ગોપ્ય પૂર્ણાનંદ, ગોપ્ય હુતેસુ પ્રગટ ભયે સબ અબ ગ્રહે ગોપાલ ગોપેન્દ્ર. એટલે આ કડીઓનો ભાવાર્થ ખાસ સમજવા જેવો છે. પ્રભુ સર્વ ગોપીઓને રસનું પ્રદાન કરવા માટે પ્રત્યેકની આગળ પ્રગટ થયા, એટલે કે હરેકની આગળ રસનું દાન કરવા માટે ઠાકોરજી પ્રગટ થયા છે. ગોપીઓના અંતરાત્મામાંથી સ્નેહાત્મિક રસરૂપ રમણ કરવા માટે પ્રગટ થયું. પ્રત્યેક ગોપીઓના ભાવરૂપને જુદા જુદા રૂપમાં પ્રગટ કર્યું. તેથી જુદું જુદું સ્વરૂપ, જુદી જુદી ગોપીઓ દરેક પોતાના ભાગ તરીકે ગ્રહણ કરવા લાગી. એટલે કે જે ગોપીના હૃદયમાં જે પ્રમાણે ઠાકોરજીનો ભાવ હતો એ જ પ્રમાણેના ઠાકોરજી પોતાના હૃદયમાંથી પ્રગટ થાય છે. એટલે જેવું જેને ઈચ્છા છે એવા જ ઠાકોરજી એની સાથે છે, બીજાની સાથે નથી. માત્ર ને માત્ર મારા ઠાકોરજી મારી સાથે, એવું અહીંયા છે કે જુદું જુદું સ્વરૂપ, જુદી જુદી ગોપીઓ દરેક પોતાના ભાગ તરીકે ગ્રહણ કરવા લાગી. એટલે જે ગોપીઓના કાર્ય માટે જે સ્વરૂપનો આવિર્ભાવ થયો તે જ તેના ભાગરૂપ બન્યું. જેમ પુત્રો પિતાના ધનને વહેંચી લે છે અને તેમાં પોતાના ભાગમાં સ્વત્વ પોતાના પોતાપણાની ભાવના તેમને થાય છે, તેમ ગોપીઓએ દરેક પોતાના ભાગને ગ્રહણ કર્યો અને તેમાં તેમની સતત સ્વત્વની પોતાનાપણાની ભાવના થઈ. એટલે કે એક ઠાકોરજી, પણ એ એક ઠાકોરજીમાં મારો કેવો ભાવ છે એવા ઠાકોરજી મારી સામે સન્મુખ થયા, એવી રીતે થયું. એટલે કે ઠાકોરજી તો એક જ છે, પણ જેવો જેના મનમાં ભાવ છે એવા બધાયની સામે પોતપોતાના ઠાકોરજી થયા છે, એવું અહીંયા સમજાવે છે. પ્રભુ સર્વ ગોપીઓને સ્નેહાત્મિક રસનું દાન એકી સાથે કરાવવાને જુદા જુદા રૂપે પ્રગટ થયા. તેથી દરેક ગોપીઓને તે પ્રત્યેક સ્વરૂપમાં પોતાના ભાગ તરીકે આસક્તિ થઈ. અહીંયા આ ગોપીએ તે સ્વરૂપને નેત્ર દ્વારા પોતાના હૃદયમાંથી સ્થાયી ભાવથી સ્થાપન કર્યું.
અહીંયા આ ગોપીઓએ તે સ્વરૂપને, એટલે કે પોતાના અંદરથી પ્રગટ થયેલા સ્વરૂપને, જે પોતાનો ભાવ છે એ સ્વરૂપને નેત્ર દ્વારા એટલે કે જોઈ રહ્યા છે, પોતાના હૃદયમાંથી સ્થાયી ભાવથી સ્થાપન કર્યું. એટલે હવે તેના ભાગનું સ્વરૂપ બહાર રહ્યું નથી, હવે હૃદયમાં સમાઈ ગયું એમ તેની પ્રતીતિ થઈ. સંપૂર્ણ સ્વરૂપને આ રીતે હૃદય કમળમાં સ્થિત થઈને જોઈને તેને આનંદ થયો. એટલે કે એક રીતે ભર બેસી ગયો કે હવે મારા ઠાકોરજી, મારું સ્વરૂપ જેવું મને જોઈએ છે એવા મારા ઠાકોરજી તો મારી સાથે જ છે, એવું સ્થિત થઈ ગયું. હૃદય કમળમાં સ્થિત જોઈને તેને આનંદ થાય છે. ઘણા આનંદમાં મગ્ન બની ગયા. તેને આનંદ પ્રતિદિન સાક્ષાત સ્વરૂપે માણવા લાગી. પૂર્ણાનંદ રસ સ્વરૂપ પ્રભુ પ્રત્યક્ષ પ્રાપ્ત થયા, માટે તે આનંદમાં નિમગ્ન બની ગયા. એટલે કે હવે ઠાકોરજીનો સંયોગ છે, સતત જ સંયોગ છે અને એનો એને આનંદ છે, કેમ કે એમનો જે ભાવ છે એવા ઠાકોરજી તો એમને હૃદયમાં બિરાજે છે, એવું અહીંયા બતાવે છે. તે સ્વરૂપને માત્ર ગોપી જ જાણતી હતી. આ સ્વરૂપનું બીજા કોઈને દર્શન થતું નહોતું. તે સ્વરૂપને માત્ર ગોપી જ ભોગવતી હતી અને તે સ્વરૂપ સાથે પ્રતિદિન પ્રગટ પ્રમાણ રમણ કરતી હતી. એટલે કે સતત સંયોગ ઠાકોરજીનો, જેવો જેનો ભાવ છે એવા ઠાકોરજી એની જ સાથે, અને માત્ર એના ને એના જ, બીજા કોઈની સાથે શેર કરવાની જરૂર નહોતી, કેમ કે એ તો એના જ ઠાકોરજી છે. તેથી ગોપીના હૃદય કમળમાં બિરાજી તેને જે સ્વરૂપાનંદનું દાન કરનારું સ્વરૂપ ગોપ્ય હતું તે પૂર્ણાનંદનું સ્વરૂપ હતું. અખિલાનંદ રસાનંદનું સ્વરૂપ હતું, ભજનાનંદનું સ્વરૂપ હતું. તે ગોપીના હૃદયમાં ગોપ્ય હતું. તે સ્વરૂપનો અનુભવ ગોપીઓએ કર્યો. એટલે કે હરેક ગોપીઓમાં હૃદયમાં એક ગોપ્ય બનીને રહ્યું છે અને એ અનુભવ કરી રહી છે. તેથી તે સ્વરૂપ ગોપ્ય પૂર્ણાનંદનું એટલે કે ગોપીજન વલ્લભ કહેવાયું. અને આજ તે ગોપ્ય સ્વરૂપ હતું તે પ્રગટ ભૂતલમાં ગોકુળમાં શ્રી ગોપાલલાલજીના ગ્રહે શ્રી ગોપેન્દ્રજી સ્વરૂપે પ્રગટ પ્રમાણ પધાર્યું. અને તે સ્વરૂપ અખંડ રાસનું સુખ આપવા પરદેશમાં પ્રજમાં પધાર્યું. એટલે કે એ જ આપણા ગોપેન્દ્રલાલજી અને એ જ આપણને બધાને અખંડ રાસનું સુખ આપવા માટે પ્રજમાં પધાર્યા છે અને નિજજનોને વિવિધ વિવિધ પ્રકારે સુખાનંદ ભજનાનંદનું દાન કર્યું. તે હાકલની આગળની કડીઓ છત્રીસથી સુડતાલીસ સુધીના ભાવાર્થની ટૂંકમાં જોઈએ, એનો ભાવાર્થ ટૂંકમાં જોઈએ. ઉપરોક્ત કવિઓ કડીઓની ઉપરોક્ત કવિઓની વાણીનો અનુભવ શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપ વિશેનો થશે. આવા રસાત્મિક પૂર્ણ પુરુષોત્તમનો અનુભવ પ્રજમાં અનેક બળભાગી જીવોએ શરણદાન પામીને કર્યો.
એટલે કે આવા રસાત્મિક પૂર્ણ પુરુષોત્તમનો અનુભવ, એટલે કે અહીંયા જે વર્ણન કર્યું, જે ગોપીઓએ અનુભવ કર્યો છે, એવા પુરુષોત્તમનો અનુભવ વ્રજમાં અનેક વડભાગી જીવોએ શરણદાન પામીને કર્યો છે. એટલે કે જેવું ગોપીઓએ અનુભવ કર્યો એવું જ વ્રજમાં ઘણા બધા જીવોએ શરણદાન પામીને એવો જ અનુભવ કર્યો. તેનો અનુભવ હાકલમાં રખ્યો છે. આપણે પણ આજ તે જ સ્વરૂપના ઉપાસિક ઉપાસક છીએ તે બરાબર સમજવા માટે થોડા વિસ્તારથી આપ્યું છે ને તે સર્વ ગ્રાહક વૈષ્ણવ બંધુઓ સમજી શકશે. હવે આડત્રીસમી કડું. અનુભવિયા સંગ લીલા કરીને ભુવન ભુવન ભાવે સંચરી. હવે કવિ લખે છે કે વ્રજમાં પધાર્યા, પણ કોની સાથે લીલા કરી? જે જીવો પૂરવના સંબંધવાળા હતા અને તેને લીલાનો અનુભવ હતો તેવા જીવ ગોપેન્દ્રજીના સ્વરૂપને જોતા જ આસક્ત થઈ જતા. એટલે કે કયા જીવ આસક્ત થઈ જતા? જે પૂર્વના જીવ હોય એ જ આસક્ત થઈ જતા, બીજા કોઈ નહીં, અજાણ્યા નહીં, જાણીતા જ. જાણીતા હોય ને એને જ ગોપાલ ગોપેન્દ્રલાલજીનું સ્વરૂપ જોઈને આસક્તિ થઈ જાય અને શરણદાન પામીને સેવક થઈ જતા. પ્રભુ પણ તેવા પોતાના જીવને ઓળખી લેતા. તેવા અનુભવી જનોની સાથે લીલા કરી. તે શું કરી? તો પ્રથમ તો પ્રથમ તેમના ગ્રહપતિ પધાર્યા. એટલે કે સૌથી પહેલા લીલા શું કરી? તો સૌથી પહેલા તો ઠાકોરજીએ શું કર્યું? ઘરે પતિ તરીકે પધાર્યા, તેમને શરણદાન આપીને સેવક કર્યા અને સેવન સ્વરૂપે તેમના ભાવ પ્રમાણે તેમના ગ્રહમાં ગ્રહપતિ તરીકે બિરાજ્યા. એટલે કે પધાર્યા, દાન શરણદાન લીધું, શરણદાન આપ્યું, શરણે લીધા અને પછી ઘરે સેવા પધરાવી આપી. તે કેવી રીતે બિરાજ્યા, કયા સ્વરૂપે બિરાજ્યા તેનું આગળ હવે વર્ણન કરે છે કે પૂરવ રાસે રૂપ જ હવા, જણ જણ પ્રત્યે સેવન જુआ. એટલે કે પૂરવની વાત સંભાળીને પૂર્વે જેમ પ્રત્યેક ગોપીઓના હૃદય કમળમાંથી પ્રગટ થઈને તેમને તેમના સ્થાયી ભાવ પ્રમાણે રાસરમણનું સુખ આપ્યું હતું, તેવું અહીંયા તેવા ભાવવાળા સેવકજનોને તે અખંડ રાસનું સુખ આપવા પ્રત્યેક સેવકજનના ગ્રહમાં સેવન સ્વરૂપે બિરાજ્યા. એટલે કે જે ગોપીઓના હૃદયમાં આપણે અગાઉ આગલા પાનામાં જોયું કે ગોપીઓએ મનમાં જેવો વિચાર્યો તો એવો હૃદય કમળમાંથી ઠાકોરજી પ્રગટ થયા અને માત્ર એના ને એના એના જ, બાકી બીજા કોઈના નહીં. જેના હૃદયમાંથી જે ઠાકોરજી પ્રગટ્યા છે એના જ છે. એવી રીતે આપણે પણ અહીંયા આપણા ઠાકોરજી આપણા ઘરે બિરાજે છે એ આપણા જ છે, આપણા ભાવવાળા, આપણે જેવા ઠાકોરજી જોઈએ છે એવા ઠાકોરજી આપણા છે, એ બીજા કોઈના નથી. એવું અહીંયા સમજાવે છે કે હરેકના ભાવ પ્રમાણે ઠાકોરજી પોતાના ઘરે બિરાજે છે. સેમ એવી જ રીતે જેવી રીતે ગોપીઓના હૃદયમાંથી બિરાજે છે. અને પ્રત્યેક સેવન જનના ગ્રહના સેવન સ્વરૂપે બિરાજ્યા અને તે સેવનમાં સેવકજનોને સાક્ષાત સ્વરૂપના તેમની ભાવ પ્રમાણેના દર્શન થતા અને પ્રભુ તેને સાક્ષાત પ્રગટ થઈને તેના ભાવના તેની ભાવના પૂર્ણ કરતા. નિત્ય નૂતન નૂતન લીલાનું દર્શન સેવકને સેવકની ભાવના પ્રમાણે કરાવતા. એટલે કે પૂર્વમાં જે પ્રમાણે ભાવ હતો એ પ્રમાણે અત્યારે વૈષ્ણવજનનો ભાવ અને એ જ પ્રમાણે ઠાકોરજી પણ ભાવ પૂર્ણ કરે છે ઘરે સેવન બિરાજીને. જો જે કોઈ જેવું મનમાં ચાય તેને તેવા દર્શન થાય. એટલે જે સેવકજન પોતાના મનમાં જેવી ઈચ્છા કરે, જેવી ભાવના કરે તે પ્રમાણે તેનો મન મનોરથ પૂર્ણ કરવા દર્શન આપે છે. તે તેના અધિકાર પ્રમાણે તેને ભાવ પ્રગટ થાય છે તે પ્રમાણે પ્રભુજી તેને દર્શનદાન આપે છે. એ જે જે દશાના જીવ જ થયા તેને તેવી કીધી મયા. એટલે કે જે જે અધિકારોવાળા જેવા જીવો હતા તેના ઉપર તેવી કૃપા કરી. તેના અધિકાર પ્રમાણે તેને સેવનમાંથી સ્વરૂપનું દર્શન થતું. જે જે ભાવવાળા જેવી ભાવના કરતા તેવા પ્રકારે પ્રભુજી તેને ભાવના પૂર્ણ કરતા. તેના વિવિધ ભાવનું વર્ણન કવિ અહીંયા કરે છે. એટલે કે જેનો જેવો ભાવ હોય ઠાકોરજી એને એવી રીતે દર્શન આપે છે. હવે કેવા કેવો કેવો ભાવ છે એવું બતાવે છે કે એક સંગ આનંદ અહનિશ ખેલે, રસ બસ રમત રંગની રેલે, એક સંગ બોલે મધુરા બોલ, એક સંગ ખેલે ખેલ અતોલ, એકને સર્વસ્વ સોંપી દીધું, એક સંગ રંગ અંગ રંગ રમણ રસ કીધું, એકના ગ્રહપતિ પોતે થયા અને એકને મંદિર નિવાસી રહ્યા. આ એક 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 બધાના અલગ અલગ ભાવ વર્ણન કરે છે. એ એટલે કે એક સંગ આનંદ અહનિશ ખેલે રસબસ રંગ રમત રમત રંગની રેલે, એટલે એક સેવકની સાથે તેના ભાવ પ્રમાણે અહોર્નિશ રાત્રિ દિવસ આનંદ વિલાસ રમણ કરે છે અને તેને પોતાની લીલાનું રમણ સુખ આપીને રસ પરવશ બનાવી દે છે અને તે રસની રેલ ચલાવે છે. તેનો અખંડ પ્રવાહ તે સેવકના હૃદયમાં વહ્યા જ કરે છે, સ્વરૂપ માધુર્યનો આનંદ આપે છે. એટલે કે હવે આ એક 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 એકનું અનુભવનું જે છે એ ઘણું લાંબુ છે, તો આપણે આજે અધૂરું ના લે લાગે એટલા માટે આવતા વખતે લેશું. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. આવતા વખતે આપણે સો પાનેથી લેશું, જે જે દશાના જીવસ થયાથી જ લેશું. બોલ શ્રી ગોપાલ, લિંક ન તૂટે એટલા માટે.
લિંક ન મારે.
બોલ શ્રી ગોપાલ લાલ કી જય.